લલિતભાઈ છે, હું બિલેશ્વરપુરાની વતની છું. એસસી મારી સમાજ છે, અનુસૂચિત જાતિમાં છું. તો અમારે 5 વાગ્યાની બબાલ થઈ. છોકરા રમતા હતા, અમા ઠાકોરના છોકરાઓ નાના નાના રમતા હતા. તો અમારા દિયરના છોકરાએ એમ કીધું કે અમારી ભેંસો દોવાય છે તો થોડા છેટા રમો તો સારું. તો એ લોકો ફટાક લઈને ગાર કે આ તારા બાપનું છે તે અમે ના રમીએ, આ તો સાર્વજનિક છે. ટેડા ટેડા કરીને ગારો બોલવા માંડ્યા. અને મારી દેરાણી ભેંસો દોતી હતી તો એને પણ ગારો બોલી, એટલે કે તારો શું થાય, ઘરતી ઘોડીની કરીને ગારો બોલી. અને પછી તલવારો લઈને બધા ઠોમુકા બધા ઠાકોરની પબ્લિક બધી આવી હતી મારવા માટે એમના ઘરે. તો એ છોકરાને તલવારનો ઘા વાગ્યો હાથે. અને અમારા મોટા બાપા છે એ કાકા સસરા થાય, એમને પણ પગે તલવાર વાગી અને બીજાના ઢેખારા તલવારો અને લાકડીના ઘા વાગ્યા અને માથામાં પણ વાગ્યું છે. 20 જણથી 25 જણનો ઘા વાગ્યા ઢેખારાના, છૂટા ઢેખારા માર્યા અને લાકડીઓ પણ મારી. અને અમારી દેરાણી ભેંસ દોતી હતી ત્યાંથી પાછળથી આવીને પણ એને હુમલો કર્યો. મીતાબેન સોલંકી, મિહિર સોલંકી, મિહિર સોલંકી. અને અમે ઘર આગળ હતા તો અમારામાં ચિરાગને વાગ્યું, પાર્થને વાગ્યું, રાજને વાગ્યું. રાજને તો ભાને નથી, પાછલા પાછલા વગરનું વાગ્યું છું. પછી મારા પેલા નણદ છે, નણદને વાગ્યું.